જે બે બાના ન હોય તો પૂર્ણ કામ પણ નથી મનાતું. એ હજી પચીસમાં વધારે વીસ કોષના પ્રવાસ.
ભગવાનને નિર્દોષ સમજવાથી પણ અંતરના દોષોની નિવૃત્તિ થાય છે. મહારાજ કહે છે કે જે રીતે જ્ઞાને કરીને સ્થિતિ થાય છે તે કહીએ છીએ. તે જ્ઞાન કેવું છે? તો પ્રકૃતિ પુરુષથી પર છે અને જ્ઞાનને
બધા શાસ્ત્રોમાં ભગવાનનો મહિમા કીધો છે, એ સૃષ્ટિ પ્રકરણના આધારે મહિમા કીધો છે. સૃષ્ટિ પ્રકરણના આધાર સિવાય મહિમા ક્યાંય નથી, એમને અધર પદ્ધર નહીં. અને વેદોએ સ્તુતિ કરી એમાં એવું જ કીધું કે ભગવાન તમે સૃષ્ટિ કરો તો અમે તમારો મહિમા ગાઈએ. એટલે એનો અભિપ્રાય એટલો કે એ કઈ કાર્ય કરે ત્યારે એ ફિલ્ડમાં એનો મહિમા દેખાય, બેઠા બેઠા એનો મહિમા નથી. એવું કઈ કાર્ય કરે કે જે ભગવાન રાજી થાય એને આધારે એનો મહિમા આંકવાનો, અને એને આધારે. અને બીજું એમ કે એ વિપરીત પરિસ્થિતિમાં પાછો નથી પડી જતો, કે સ્થિતિ એને કીધી ને. એટલે માણસને ભગવાન માટે કરવાનો કંઈક માલિપા થનગનાટ જોઈએ, ઉત્સાહ જોઈએ. અને એ ઉત્સાહ ક્યારે આવે? મહારાજે કીધું કે ભગવાનની કઈ ભગવાનનું એને વિશેષ જ્ઞાન થાય, વિશેષ મહિમા સમજાય તો થનગનાટ ઉત્સાહ.
તો પ્રકૃતિ પુરુષથી પર છે અને જ્ઞાનને વિશે સ્થિતિ થાય છે ત્યારે પ્રકૃતિ પુરુષને તેનું કાર્ય તે કાંઈ નજરમાં આવતું નથી. એનું નામ જ્ઞાન પ્રલય કહેવાય છે. જ્યારે એવી સ્થિતિ થાય છે તેને એકરસ ચૈતન્ય ભાસે છે ને તેને વિશે ભગવાનની મૂર્તિ જ રહે છે, પણ બીજો કોઈ આકાર રહેતો નથી. વળી જેવી ભગવાનની મૂર્તિ પ્રગટ દેખાય છે તે મૂર્તિને વિશે અખંડ વૃત્તિ રહે તેણે કરીને એવી સ્થિતિ થાય છે.
અખંડ વૃત્તિ રે, અખંડ નિષ્ઠા રે, અખંડ હેત રે, વૃત્તિ રે. થોડોક હળવું લેવું હોય તો આવું લેવાય, ભારે લેવું હોય તો અખંડ વૃત્તિ લેવાય. પણ હવે અત્યારે આપણે તો એ કક્ષામાં આવીએ નહીં, એટલે અત્યારે આપણે માટે એવું લેવાય કે અખંડ નિષ્ઠા રહેવી જોઈએ મહારાજની, અખંડ જોડાયેલા એમ કે મહારાજ એક રેણી ભગવાનમાં, ભગવાનની સેવામાં નિષ્ઠા રે, સેવામાં કે ઓલું અખંડ જોડાણ રે, ત્યારે એને એવી સ્થિતિ થાય છે. અને એવી સ્થિતિ આપણે જોઈ છે આ બધાને કરેલી. આ બધા જે ધામમાં ગયા, પુરાણી સ્વામી હોય કે કોઠારી સ્વામી, હરિપ્રસાદ સ્વામી, નારાયણ ભગત, ભગત સ્વામી, એ બધા એની એને કરીને સ્થિતિ થઈ. એવી.
નકર એ અખંડ મૂર્તિમાં રહેતા હતા એવું તો કઈ હતું નહીં. અખંડ મૂર્તિમાં રહેતા હોય એવું કઈ ન હોય, પણ કઈક ભગવાનમાં જોડાવાની અખંડતા એના માટે સેવાના માધ્યમથી, બીજા માધ્યમથી અખંડતા એ સાધનમાં કઈ નહીં તો જાજુ કઈ ન હોય તો એ સેવા અને શાસ્ત્રીજી મહારાજ એની બેમાં એમ કે એનું અખંડ જોડાણ હતું, સ્વામીનું જોડાણ હતું એટલે એને કરીને એના પ્રભાવથી એની સ્થિતિ થાય.
સાધનમાં સ્થિતિ હતી.
પછી જો સ્વામીનું જોડાણ મહારાજ હારે ન હોય તો પછી ન થાય.
વળી જેવી ભગવાનની મૂર્તિ પ્રગટ દેખાય છે તે મૂર્તિને વિશે અખંડ વૃત્તિ રહે તેણે કરીને એવી સ્થિતિ થાય છે.
એ મોટા મોટાની વાત છે. એટલે એમાં આપણે શું સમજવું અત્યારે, અને આપણે સમજીએ તો હરેરી જાય તો મહારાજની મૂર્તિની અખંડ સ્મૃતિ તો આપણે કેદી થવાની, એટલે હરી જવાની જરૂર નથી. ભગવાન એવી સ્થિતિ એને મહારાજની મૂર્તિના સંબંધથી કોઈ પણ એવો સંબંધ હોવો જોઈએ, સેવા દ્વારા સંબંધ, હેત દ્વારા, કોઈ પણ વાત અખંડ રહેવો જોઈએ ઠેઠ લગી જીવનના છેલ્લા શ્વાસ સુધી રહે તો એવી સ્થિતિ એને મહારાજ કહેવાય.
અહીં મહારાજે જ્ઞાને કરીને સ્થિતિ થવાની વાત કરી છે. તે જ્ઞાન ભગવાનના મહાત્મ્યનું જ્ઞાન છે. મહિમા વિના આવી સ્થિતિ થતી નથી. ભગવાનના વિષયમાં શાસ્ત્રમાં કહેવાયું છે કે સ્વે મહિમની પ્રતિષ્ઠિત, પોતાના મહિમાને વિશે પ્રતિષ્ઠિત થયા છે, સ્થિતિ કરી રહ્યા છે. માટે જે અહીં જ્ઞાને કરીને સ્થિતિ કહી છે તે પરમાત્માના મહિમા સંબંધી જ્ઞાન છે.
ઇતર વિલક્ષણતા જ્ઞાન, મહારાજનું ઇતર વિલક્ષણતાનું જે જ્ઞાન છે એ પછી આ બધા મુક્તો અને તત્વો એનાથી ને ઇતર વિલક્ષણ ને અવતારોથી ને પણ ઇતર વિલક્ષણ, ઇતર વિલક્ષણ એટલે ઇતર વિલક્ષણ, બીજું કોઈ નહીં. એનાથી મહારાજ નો મહિમા થયા વિના હેત કરીને હેત હેત વિના જોડાવાય નહીં, હેત ન થાય, મહિમા ન થાય એટલે હેત ન થાય, હેત ન થાય એટલે પેલા તો મહિમા ન હોય, ઇતર વિલક્ષણતા ન હોય એટલે કેન્દ્રમાં ન આવીએ આપણે. સામાન્ય જ્ઞાન હોય તો બધામાં હો આ આ મોટો છે, આ મોટો છે, આ મોટો છે, એ બધા મોટા છે, બધા સારા છે. સામાન્ય જ્ઞાનથી એની ઓલા કે એને રિસ્પેક્ટ જાગે બધા એનામાં અને ગુણ બુદ્ધિ થાય, પણ ઇતર વિલક્ષણતા સિવાય નિષ્ઠા ન થાય.
માટે જે અહીં જ્ઞાને કરીને સ્થિતિ કહી છે તે પરમાત્માના મહિમા સંબંધી જ્ઞાન છે. જ્યારે તે આવે છે ત્યારે ભક્તની ભગવાનમાં અચળ સ્થિતિ બંધાય છે. ઉપનિષદોમાં એકેન વિજ્ઞાતેન સર્વમ વિજ્ઞાતમ ભવતી, એકને જાણવાથી બધું જણાઈ જાય છે એ જે કહ્યું છે તે પણ પરમાત્માના મહિમાનું જ્ઞાન જ કહ્યું છે. જો એક
એક એને વિજ્ઞાત સર્વ વિજ્ઞાતમ ભવતી, એટલે હું જાણવાથી બધું થઈ જાય. તો ભગવાનનો મહિમા, એ ભગવાનનો મહિમા જો એને સમજાઈ જાય તો ઓલા બીજા બાકીના બધાનો મહિમા જેટલો છે એટલો ઓટોમેટિક વિવેક આવી જાય.
જો એક પરમાત્માનો મહિમા સારી પેઠે જાણવામાં આવે તો બીજું કાંઈ જાણવાનું અવશેષ રહેતું નથી. વળી અહીં મહારાજ કહે છે કે જેને પરમાત્માના મહિમાનું જ્ઞાન થાય તેને પરમાત્મામાં એક પ્રકારની સ્થિતિ બંધાઈ જાય છે, જે સ્થિતિ કોઈ પ્રકારના પ્રલયમાં નાશ પામતી નથી ને સર્વે પ્રલયથી પર છે. તેથી છેલ્લો પ્રલય જે આત્યંતિક પ્રલય તે જ્ઞાન પ્રલય કહેવાય છે.
ભગવાનના સ્વરૂપમાં કાળની સ્થિતિ હાલતી નથી, કાળનું કઈ હાલતું નથી, એટલે એના જ્ઞાનમાં પણ કાળનું કઈ હાલે નહીં. એટલે એનું જ્ઞાન હોય તો એને મહિમા, બાકીના બીજા બધાનું જ્ઞાન હોય તો એને કાળ ઇફેક્ટ કરે એટલે સ્થિતિ વહી જાય. ભગવાનના જ્ઞાનમાં તો કઈ, ભગવાનના કોઈ પણ સંબંધમાં કાળનું કઈ હાલતું નથી, કોઈ પણ સંબંધ. ભગવાનની ભક્તિ કરે તો એને કાળ નાશ નથી કરી શકતો. ભગવાન જે જે ક્રિયા કરે એને કાળ નાશ નથી કરી શકતો. ભગવાનને અર્થે કઈ એક ફ્રૂટ લાવીને મૂકે કે કાંઈ પણ ભગવાનને અર્થે વાળે તો એને કાળ નાશ ન કરી શકે. એટલે એને એકેય પ્રલય ટચ ન કરી શકે, એટલે આત્યંતિક પ્રલય થઈ. એમ ભગવાનના જ્ઞાનનો, ભગવાનનો મહિમા સમજાય એને, અને જે સ્થિતિ થાય એને પછી કાળ નો કઈ, પ્રલય નો કઈ એક અસર કરી. ઇન્દ્રનો મહિમા સમજ્યા હોય કે સ્વર્ગનો મહિમા સમજ્યા હોય, પણ ક્યાં સુધી
પ્રલય ન થાય ત્યાં સુધી.
પ્રલય ન થાય ત્યાં સુધી. પ્રલય થાય તો બધું કરડ ભૂ થઈ જાય. એટલે ભગવાનનો અને ભગવાનના ભક્તને કાળ ટચ નથી કરી. પ્રલયમાં, આત્યંતિક પ્રલયમાં કાળ એને એનો નાશ ન કરે, એટલે એનો મહિમા સમજે તો એ અખંડ.
જે સ્થિતિ કોઈ પ્રકારના પ્રલયમાં નાશ પામતી નથી અને સર્વે પ્રલયથી પર છે.
એટલે એટલે આપણે ઓલા શાસ્ત્રોમાં સંભળાય છે ને કે નરસિંહ મહેતાને શંકર ભગવાને રાસલીલાના દર્શન કર્યા. નરસિંહ મહેતા એ શંકર ભગવાનની આરાધના કરી હતી, એ એને રાસલીલાના દર્શન કરાયા. રાસલીલા તો ભગવાને પાંચ હજાર વર્ષ પહેલા કરેલી, તો અત્યારે ક્યાં દર્શન કરાવે? એનો અર્થ એવો છે કે એ કાળે કરી નાશ નથી પામતી. મહારાજ શતાનંદ સ્વામી આવ્યા તો શતાનંદ સ્વામી તો મહારાજે પાસઠમાં કે ઓલે પણ દબાણમાં યજ્ઞ કર્યો ત્યારે આવ્યા હતા. અને શતાનંદ સ્વામી મહારાજને કીધું, મહારાજ મારે તમારી લીલા એનું ગાન કરવું છે. એટલે મહારાજે એને બતાવી દીધી. હવે બાળ લીલાઓ બધી કરી હોય તો એ તો ક્યાંથી બતાવીએ કે કઈ થોડું રિહર્સલ કરીએ કે, પણ એ ભગવાને જે ચેષ્ટાઓ કરી હોય એ બધી અખંડ, એને કાળ નાશ ન કરીએ. એટલે દિવ્ય દ્રષ્ટિ આપી બધી એને દેખાય. એ રીતસર મહારાજ લીલા કરતા હોય એવી એવી રીતે પોતે દેખાય. એટલે એને કોઈ નાશ ન કરે. ભગવાનની લીલા છે, ભગવાનની ચેષ્ટાઓ એ સનાતન છે.
સનાતન
એટલું જ નહીં, એને રિલેટેડ કોઈ બીજી કોઈ માયિક માણસ છે એ કઈ ચેષ્ટા કરે તો એ એવેલી થઈ જાય. મહારાજ કીધું ને કે નવા ભક્તોને એમાં ભેળવવા માટે ભગવાન આવું કરે છે.
મેળવવા માટે
અહીંયા આવવાનું ભગવાનનું પ્રયોજન એટલું જ છે કે નવા ભક્તોને ભગવાનમાં ભેળવવા માટે. એ ઓલા સનાતન ઓલા જે ભક્તો છે અનાદિ મુક્તો, એની પંક્તિમાં આ નવાને હોતે ભેળવવા, એ જો આ ભગવાનને કંઈક લક્ષ્યમાં રાખીને કંઈક કરે, એને અર્થે કંઈક કરે, તો એ કરેલું એનું સનાતન થઈ ગયું. એને કાળ નાશ ન કરી શકે, એ કે પ્રલય નાશ ન કરી શકે. બાકીના બીજા ગમે તે હોય, પ્રકૃતિ પુરુષ સુધી એને તમે લક્ષ્યમાં રાખીને કંઈક કરો તો કાળ નાશ કરી નાખે. એ જ નાશ થઈ જાય પછી કાળ નાશ.
જે સ્થિતિ કોઈ પ્રકારના પ્રલયમાં નાશ નથી નાશ પામતી નથી ને સર્વે પ્રલયથી પર છે, તેથી છેલ્લો પ્રલય જે આત્યંતિક પ્રલય તે જ્ઞાન પ્રલય કહેવાય છે. પ્રલય એટલે ન્યૂનતા અને ખામીવાળા ભાગનો નાશ કરી નાખવો અને શુદ્ધ શાશ્વત તત્વને તે તત્વ રૂપે જ બચવા દેવું. તે જ્ઞાન પ્રલય એ છેલ્લો પ્રલય છે.
એટલે એક જ ભગવાનની મૂર્તિ રહે, બાકીનું બધું લીન થઈ જાય છે.
તેથી વધારે તત્વોની શુદ્ધિ શક્ય નથી તેથી વધારે તત્વોની શુદ્ધિ શક્ય નથી અને એ શાશ્વત સ્થિતિ છે. તે પરમાત્માના અસાધારણ મહાત્મ્ય જ્ઞાનથી જ શક્ય બને છે, બીજા કોઈ સાધનથી શક્ય બનતી નથી. માટે મહારાજ કહે છે કે એ પ્રલય થાય ત્યારે પ્રકૃતિ પુરુષ અને પ્રકૃતિનું કાર્ય તે કાંઈ નજરમાં આવતું નથી. એનું નામ જ્ઞાન પ્રલય કહેવાય. મૃત્યુ થવા
એક એક અક્ષરધામમાં ભગવાન બિરાજે છે, એની સિવાય બીજું એને કઈ દેખાતું નથી. અક્ષરધામથી નીચું જે બધા સ્ટેજ છે એ એને કઈ દેખાતા નથી, એટલે એને જ્ઞાન પ્રલય થયું.
મૃત્યુ થવા માત્રથી દુઃખનો અંત આવતો નથી, પણ જીવતા છતાં દેહનો ઉચ્છેદ કરીને દેહનો ભાવાત્મક ત્યાગ થવાથી જ દુઃખનો અંત આવે છે.
દેહ ભાવનો ઉચ્છેદ કરે તો દુઃખનો અંત આવે, દેહ નો અંત આવી જાય તો દુઃખનો અંત ન આવે. તો બીજે બધી ત્યાં જ્યાં જાય ત્યાં એનું જ.
તેમ પૃથ્વી આદિ તત્વોનો પ્રલય થવાથી સ્થિતિ થતી નથી, પણ ચોવીસ તત્વોને તેના કાર્યમાં રસ શૂન્ય થઈને તેથી પર પરમાત્મા તત્વમાં ચિત્ત સ્થિર કરવાથી આ તત્વનું કાર્ય નાબૂદ થાય છે. મહારાજ કહે છે કે આવું ક્યારે થાય? તો જેને ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવાની રઢ લાગે ત્યારે આ બધી શરૂઆત થાય છે, નહીં તો તેટલા ઊંડાણમાં રસ આવતો નથી. માટે મૂર્તિ સંભાળવાની રઢ લાગવી જોઈએ. મહારાજ કહે છે કે જેને જેટલો ભગવાનનો મહિમા સમજાયો હોય તેને તેટલો હૃદયમાં પ્રકાશ થાય છે, તેમાં બિલકુલ સંદિગ્ધતા રહેતી નથી. ભગવાનના રસ્તે ચાલવાની અંતરમાં અતિ સ્પષ્ટતા થવી એ જ આપણે માટે સાચો પ્રકાશ છે. પેલા પ્રકાશને
આપણે આપણે સેવા કરીએ છીએ એ ભગવાનની સેવા છે એવી સંદિગ્ધતા, હેઝિટેશન ન હોય, એને પ્રકાશ છે. પ્રકાશ બીજું શું છે? પ્રકાશ એટલે લાઇટિંગ થોડું થાય. રાત્રે લાઇટિંગ ની જરૂર હોય એટલે કે લાઇટિંગ થાય. એટલે લાઇટિંગ એટલે પ્રકાશ, લાઇટિંગ એટલે અસંદિગ્ધતા. એને મનમાં એમ થાય કે નહીં નહીં, આ હું જે કરું છું એ મહારાજની સેવા છે અને મહારાજ એને એક્સેપ્ટ કરે છે અને આપણે એની સેવા કરીએ છીએ, એ એને પ્રકાશ થાય છે.
ભગવાનના રસ્તે ચાલવાની અંતરમાં અતિ સ્પષ્ટતા થવી એ જ આપણે માટે સાચો પ્રકાશ છે.
પણ એ મનમાં સચ્ચાઈનો રણકાર ન હોય ત્યાં સુધી માની ન શકાય. આપણે ખરેખર કરતા હોય તો જ માની શકાય, નહીં તો માની ન શકાય. ભગવાનનો આ તો ત્યાં કઈ થોડું ડ્રામા હાલે છે.
બીજા બીજા માણસોને છેતરવા હોય તો ડ્રામા હાલે, પણ ભગવાનને મનાવવા છે ને આપણે ભગવાનને બેને જ સમજવાનું છે, એટલે એ નથી.
પેલા પેલા પ્રકાશની હમણાં એટલી બધી જરૂર નથી જેટલી આની જરૂર છે. બીજું મહારાજ કહે તેના હૃદયમાં ભૂંડા ઘાટ માત્ર બંધ થઈ જાય છે. મહારાજે દ્રષ્ટાંત આપ્યું કે જેમ લીંબુની એક ચીર ચૂસી હોય તો થોડા થોડા દાંત અંબાય, પણ હળવા હળવા ચણા ચવાય ખરા. ને જો આખું લીંબુ ચૂસ્યું હોય તો ચણા ચવાય નહીં ને મગનો દાણો પરાણે પરાણે ચવાય. ને ઘણા લીંબુ ચૂસ્યા હોય તો રાંધેલો ભાત પણ ચવાય નહીં. તેમ જેને ભગવાનનો નિશ્ચય અને મહાત્મ્ય રૂપી ખટાઈ ચડી ગઈ હોય તેની ચાર અંતઃકરણ ને દસ ઇન્દ્રિય રૂપ દાઢો તે સર્વે અંબાઈ જાય, ત્યારે તેનાથી પોતપોતાના વિષયરૂપ ચણા ચાવી શકાય નહીં. જેને યથાર્થ ભગવાનનો નિશ્ચય ન હોય ને યથાર્થ યથાર્થ ભગવાનનો મહિમા ન જણાયો હોય તેના ઇન્દ્રિયો તથા અંતઃકરણ પોતપોતાના વિષયથી યથાર્થપણે નિવૃત્તિ પામતા નથી. બીજી વાત એ છે કે ભગવાનનું જે સ્વરૂપ છે તે અતિ અલૌકિક અને અતર્ક્ય છે. તે માયા અને માયાના ગુણોથી પર છે ને સર્વે વિકારે રહિત છે. ત્રિકાળમાં તેમાં કોઈ વિકૃતિનો સંભવ જ નથી. તો પણ જીવના કલ્યાણને અર્થે ભગવાન મનુષ્ય જેવા થઈને આવે છે ત્યારે મનુષ્ય જેવા ભાસે છે. તે ભગવાનને વિશે તે ભગવાનને વિશે જે અલ્પમતિવાળા છે તે જેવા જેવા દોષને કલ્પે છે તે દોષ ભગવાનને વિશે તો એકેય નથી, પણ કલ્પનારાની બુદ્ધિમાંથી એ દોષ કોઈ કાળે ટળવાના નથી.
ભગવાનમાં નિર્વિકારપણું છે એટલું નહીં, તો એના કરતા એક સ્ટેજ આગળ છે. નિર્વિકારપણું તો મુક્તોમાં એમાં હોતે છે, આ તો વિકારી માણસોના વિકાર હોતે ટાળી નાખે એવું શુદ્ધ કરવાનો એનો સ્વભાવ હે,
બદ્ધ બદ્ધપણું ને મુક્તપણું જેમ અડતું.
એ જેને અડતું નથી.
તાત્પર્ય એ છે કે જો ભગવાનનો યથાર્થ મહિમા સમજાઈ જાય તો પણ જીવ નિર્દોષ થઈ જાય છે. કદાચ યથાર્થ મહિમા ન સમજાય પણ ઓછામાં ઓછું ભગવાનના સ્વરૂપને માયાના દોષે રહિત અતિ નિર્દોષ સમજાઈ જાય તો ભગવાનમાં એવી નિર્દોષપણાની ભાવના થાય.
એમાં કઈ દોષની કલ્પના ન થાય તો એ ખાટી જાય, શેટો ન ભાગી જાય અને દોષની કલ્પના ન થાય. દોષની કલ્પના તો ન થાય, શેટો ભાગી જાય તો ન થાય. એટલે ને પાહે રહીને દોષની કલ્પના ન થાય ત્યારે એને આવું થાય.